બાપા જાણે રાજ્ય સરકારના મંત્રી હોય એટલે બેટા બિંદાસ થઈને ફરી શકે છે. ફરે તેમાં તો વાંધો નથી, પરંતુ બિંદાસ થઈને કંઈ પણ કામો કરી શકે છે, કરોડોનું કૌભાંડ પણ કરી શકે છે. હા, બેટા તો બિંદાસ થઈને ફર્યા હોય, કરોડોના કૌભાંડ પણ કરી શકે છે, કારણ કે તેને એવો જઝ્બો હોય છે, તેને એવો અંદરથી ઉત્સાહ હોય છે કે મારા પિતા જ રાજ્ય સરકારના મંત્રી છે તો હું કંઈ પણ કરી શકું છું, ગમે તે દિવસે બચી તો જવાનો જ છું ને. એટલે જ આ બચ્ચુ ખાબડના બંને દીકરાઓએ 71 કરોડના કૌભાંડ કર્યા છે અને દાહોદ જાણે કૌભાંડનું સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. જો કે આ કૌભાંડ થયા બાદ તેમના દીકરાઓની ધરપકડ પણ થાય છે અને દિવસે ને દિવસે નવા ખુલાસાઓ પણ થાય છે અને હવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે કોણે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે, શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. દાહોદ જાણે કૌભાંડનું સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં 71 કરોડના કૌભાંડ થઈ રહ્યા હોય અને એ પણ મંત્રીના જ દીકરા કરી રહ્યા હોય. મંત્રીના જ દીકરા કરે ને, કારણ કે સામાન્ય જનતાને તો સાહસ કરવાની વાત જ ક્યાં આવે છે, જનતા તો અવાજ પણ નથી ઉઠાવી શકતી, તો કૌભાંડની વાત તો ક્યાં છે. જનતાને તો પૂરો લાભ પણ નથી મળતો, કારણ કે મંત્રીઓના દીકરા બિલ ઓનલાઈન બનાવી લે છે, કામ તો દેખાતા નથી. જ્યારે બચુ ખાબડના દીકરા kirankhabad અને બળવંત ખાબડને કોન્ટ્રાક્ટ મળે છે અને તેઓ કામ પણ કરતા નથી. manrega યોજનાનો લાભ એક પણ જનતાને મળતો નથી અને માત્ર 71 કરોડના બિલ બની જાય છે. સરકારના ચોપડે આ બિલો લખાઈ જાય છે અને સરકારી તિજોરીને ચૂનો લાગી જાય છે. દિવસે ને દિવસે નવા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે kirankhabad અને બળવંત ખાબડની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. કેટલાક નેતાઓએ, આમ આદમી પાર્ટીના નેતાઓએ તો બચુ ખાબડના રાજીનામાને લઈને પણ માંગ કરી હતી. ત્યારે આજે દાહોદમાં એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે માત્ર દેવગઢ બારિયામાં જ નહીં પરંતુ સંજેલી તાલુકામાં પણ આવી જ સ્થિતિ છે. ત્યાં પણ કેટલાય કૌભાંડ બહાર આવી શકે છે જો સરકાર યોગ્ય રીતે કામ કરે તો. તેના પુરાવા પણ અમે રજૂ કરવા તૈયાર છે, આવું કહ્યું છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો યોગ્ય ન્યાય નહીં મળે, યોગ્ય તપાસ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. ત્યારે શું કહી રહ્યા છે કાર્યકર્તા, તેમને પણ તમે સાંભળી લો.
આજ રોજ સંજેલી તાલુકાએ અમે આવેદનપત્ર આપી અને તાલુકા વિકાસ અધિકારી વતી મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતા બચુભાઈ ખાબડના પુત્ર દ્વારા જે મનરેગા યોજનાની અંદર મસ્ત મોટું 71 કરોડનું જે કૌભાંડ કરવામાં આવેલું છે, એમાં દેવગઢ બારિયા, ધાનપુર, તો એમાં સંજેલી પણ બાકાત નથી. જો સંજેલીની અંદર જો સઘન તપાસ કરવામાં આવે તો સંજેલીની અંદર એનાથી ડબલ ગણું કૌભાંડ બહાર આવે એમ છે. ભારતીય જનતા પાર્ટીએ ગાંવ ચલો અભિયાન ચલાવીને ગામડે ગામડે ઘર ઘર સુધી એમના કાર્યકર્તાઓ પહોંચીને ઘર ઘર સુધી એમણે ભ્રષ્ટાચાર કરેલો છે. અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં સ્ટોન બંધ હોય, કેટલ શેડ હોય, કૂવા હોય, રોડ રસ્તા હોય, તો દરેક જગ્યાએ સ્થળ પર કામ જોવા મળતું નથી, નર્યો ભ્રષ્ટાચાર જ જોવા મળે છે. અને જો કોઈ પણ આ ગામનો આગેવાન, કોઈ પણ નેતા જો એમનો વિરોધ કરે તો એમને ડરાવી ધમકાવીને ધમકીઓ આપવામાં આવે છે. એટલે હું આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કહેવા માંગુ છું કે આ સંજેલી તાલુકાની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે એમ છે અને બહુ મોટી માછલીઓ પકડાય એમ છે. તો આવનાર દિવસની અંદર જો 7 દિવસની અંદર જો આ કોઈ તપાસ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
તો આ હતા કાર્યકર્તા અલ્પેશ. તેઓ કહી રહ્યા છે કે જો યોગ્ય કામ નહીં કરવામાં આવે, યોગ્ય તપાસ નહીં થાય તો અમે ગાંધીજી માર્ગે આંદોલન પણ કરીશું, મંત્રીને પણ જવાબ આપવો પડશે. ત્યારે આજે ટીડીઓ કૃણાલ ડામોરને આવેદનપત્ર આપીને આ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે શું નવા ખુલાસા થાય છે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવ જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.